હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમામ ઉમેદવાર મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા એક મહત્વપૂર્ણ અગત્યની સૂચના પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. જાહેરાત ક્રમાંક 265/2024-25, સિનિયર સાયન્ટિફિક આસિસ્ટન્ટ વર્ગ-3 વર્ગની ફાઇનલ આન્સર કી પ્રસિદ્ધ કરવા સંબંધી અગત્યની સૂચના પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તો વિગતે જોઈએ મિત્રો. જાહેરાત ક્રમાંક 265/2024-25, સિનિયર સાયન્ટિફિક આસિસ્ટન્ટ વર્ગ-3 વર્ગની સીબીઆરટી પદ્ધતિથી સ્પર્ધાત્મક પરીક્ષા 25/7/2025ના રોજ યોજવામાં આવેલ હતી. પરીક્ષામાં પાર્ટ એમાં 60 પ્રશ્નો અને પાર્ટ બીમાં 150 પ્રશ્નો પૂછવામાં આવેલ હતા, જેની પ્રોવિઝનલ આન્સર કી તારીખ 28/7/2025ના રોજ પ્રસિદ્ધ કરવામાં આવેલ હતી. ઉમેદવારો દ્વારા પ્રોવિઝનલ આન્સર કી સામે રજૂ કરવામાં આવેલ વાંધા સૂચનો અન્વયે વિષય નિષ્ણાંત પાસે ચકાસણી કરાવતા કુલ એક પ્રશ્નના જવાબમાં સુધારો કરવાનો થાય છે અને કુલ એક પ્રશ્નના જવાબમાં એક કરતાં વધુ જવાબો સાચા ઠરેલ છે, જેની વિગતો નીચે મુજબ દર્શાવેલી છે. તો મિત્રો, પાર્ટ એમાં પ્રશ્ન નંબર 37 અને પાર્ટ બીમાં પ્રશ્ન નંબર 76, આ બે પ્રશ્નના જવાબમાં સુધારો કરવામાં આવેલ છે. ઉપરોક્ત સુધારાઓ અન્વયે ઉમેદવારોને પાર્ટ એમાં કુલ 60 પ્રશ્નો માટે 60 માર્ક્સ મુજબ પ્રતિ પ્રશ્નના સાચા જવાબ માટે +1.0 માર્ક્સ ગણવામાં આવશે અને પ્રત્યેક ખોટા જવાબ માટે -0.25 માર્ક્સ કાપવામાં આવશે. પાર્ટ બીમાં 150 પ્રશ્નો માટે કુલ 150 માર્ક્સ મુજબ પ્રતિ પ્રશ્નના સાચા જવાબ માટે +1.0 અને ખોટા જવાબ માટે -0.25 માર્ક્સ કાપવામાં આવશે. તો 29/11/2025ના રોજ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવેલી અગત્યની સૂચના છે. ત્યારબાદ મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જાહેરાત ક્રમાંક 311/2025-26, વાયરમેન વર્ગ-3ના ઉમેદવારો માટે અગત્યની સૂચના પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તો જાહેરાત ક્રમાંક 311/2025-26, વાયરમેન વર્ગ-3 વર્ગની એમસીક્યુ સીબીઆરટી પદ્ધતિથી પરીક્ષા તારીખ 13/12/2025ના સમય 15થી 18 કલાક દરમિયાન પરીક્ષાનું આયોજન અંગેની સૂચના મંડળની વેબસાઇટ પર તારીખ 15/10/2025ના રોજ પ્રસિદ્ધ કરવામાં આવેલ હતી.
વહીવટી કારણોસર મંડળ દ્વારા લેવામાં આવેલ નિર્ણય મુજબ જાહેરાત ક્રમાંક 311/2025-26માં વાયરમેન વર્ગ 3 વર્ગની પરીક્ષા હાલ પૂરતી મુલતવી રાખવાનું નક્કી કરવામાં આવેલી છે, જેની સંબંધિત ઉમેદવારોએ નોંધ લેવા જણાવવામાં આવેલ છે. તો જે ઉમેદવારોએ વાયરમેન વર્ગ 3ની ભરતીમાં ભાગ લીધો હોય તેમણે મિત્રો ખાસ ધ્યાનમાં લેવું. પરીક્ષાની તારીખ જાહેર કરવામાં આવી હતી 13/12/2025, હાલ પૂરતી મુલતવી રાખવામાં આવેલી છે. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.